શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય નવમ, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા 38. યચ્ચકર્ત અંગ મતસ્તોત્રમ મત્કથા અભ્યુદયા અંકિતમ યદ્વા તપસી તે નિષ્ઠા સ એષ મદ અનુગ્રહ. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદે શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. યત જે, ચકર્થ કરી, અંગ હે બ્રહ્મા, મત સ્તોત્રમ મારી પ્રાર્થના, મત કથા મારી લીલા વિશેના વચનો, અભ્યુદ અંકિતમ મારો દિવ્ય મહિમા વર્ણવી, યત તે, વા અથવા, તપસી તપમાં, તે તમારી, નિષ્ઠા નિષ્ઠા, સ તે, એષ એ સર્વે, મત મારી, અનુગ્રહ નિષ્કારણ કૃપા. અનુવાદ શ્રીમદ એશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. હે બ્રહ્મા, તમે મારી દિવ્ય લીલાના ગુણાનુવાદ કરતી જે સ્તુતિ કરી છે, તમે મને જાણવા માટે જે તપસ્યા કરી છે અને મારી પ્રત્યે રહેલી તમારી જે નિષ્ઠા છે, એ સર્વ મારી અહૈતુકી કૃપા જ સમજવી જોઈએ. ભાવાર્થ: જીવાત્મા જ્યારે ભગવાનની દિવ્ય પ્રેમસભર સેવા કરવા ઈચ્છે છે, ત્યારે ભગવાન તે ભક્તને ચૈતન્ય ગુરુ અથવા અંદરના ગુરુ રૂપે અનેક રીતે મદદ કરે છે અને એ રીતે ભક્ત ઘણા અદ્ભુત કાર્ય કરી શકે છે, જે પ્રાકૃત કલ્પનાથી પર હોય છે. ભગવત કૃપાથી એક સંસારી માણસ પણ ઉચ્ચ આધ્યાત્મિક પૂર્ણતા ધરાવતી પ્રાર્થનાઓ રચી શકે છે. આવી આધ્યાત્મિક પૂર્ણતા ગુણોથી મર્યાદિત રહેતી નથી, પરંતુ દિવ્ય સેવા કરવાના ભક્તના સંનિષ્ઠ પ્રયાસથી વિકાસ પામે છે. આધ્યાત્મિક સિદ્ધિ માટે સ્વેચ્છાપૂર્વક પ્રયાસ એ જ યોગ્યતા છે. ધન સંપત્તિ કે શિક્ષણની ભૌતિક પ્રાપ્તિની ગણના થતી નથી. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાવિतं ત્વં સજીવનં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખામિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે.
તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. હરે કૃષ્ણ. પ્રભુપાદ તાત્પર્યમાં લખે, આમાં ચૈતન્ય ગુરુ જે અંદરથી પ્રેરણા કરે છે ભગવાન, અને બાહ્ય ગુરુ રૂપે પણ આપણને ગુરુ એઝ it is ઉપદેશ આપે છે. એટલે ચૈતન્ય ગુરુ અને બાહ્ય ગુરુ એ અભિન્ન છે, કારણ કે જે બાહ્ય ગુરુ જે છે તે આપણને જે ભગવાન હૃદયથી જે રીતે બ્રહ્માજીને ઉપદેશ આપે છે ચૈતન્ય ગુરુ તરીકે જ, એ જ ઉપદેશ આપણને બાહ્ય ગુરુ બહારથી ઉપદેશ આપે છે, એટલે ભગવાનથી અભિન્ન છે. તો અહીંયા ભગવાન કહે છે બ્રહ્માજીને, હે બ્રહ્મા, તમે મારી દિવ્ય લીલાના ગુણાનુવાદ કરી જે સ્તુતિ કરી છે, બ્રહ્માજી જે પણ સ્તુતિ કરી, હા, ઉત્તમ શ્લોકથી, ભગવાનનું એક નામ છે ઉત્તમ શ્લોક, કે એની ઉત્તમ શ્લોકથી સ્તુતિ થાય, એ પૂર્ણ છે, મહાન છે. એટલે કોઈ પણ વ્યક્તિ મહાનની સેવા કરે. શ્રી પ્રભુપાદ કે દરેકે દરેક વ્યક્તિએ કોઈ મહાનની સેવા કરવી પડે. જેમ નોકરી કરે છે તો કોઈ એના શેઠની સેવા કરે, એ શેઠ કોઈ બીજાની સેવા કરે. એ રીતના ભગવાન મહાન છે એટલે દરેક જીવે મહાનની સેવા કરવી જોઈએ. એટલે બ્રહ્માજી અહીંયા સ્તુતિ કરે છે, ભગવાન કહે છે, હે બ્રહ્મા, તમે મારી દિવ્ય લીલાના ગુણાનુવાદ કરી જે સ્તુતિ કરી છે, તમે મને જાણવા માટે જે તપસ્યા કરી છે, હા, બ્રહ્માજીએ તપસ્યા કરી, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, હું પ્રગટ ક્યાંથી થયો, ઉપર નીચે થાય, એને માટે તપસ્યા કરે છે. અને ભૌતિક જગતમાં આપણે જોઈએ છીએ કે આ સંસાર દાવા નલ લીઢ લોકો, એટલે કે આ સંસાર દાવાનલ છે, અશાશ્વત છે, છતાં પણ જીવ આમાં કોઈ તપસ્યાની વાત તો દૂર રહી, પણ જાણવાનો પ્રયાસ જ નથી કરતો કે વાસ્તવિક મારું જીવન શું છે, હું કેમ અહીંયા આવ્યો છું. દરેક લોકો મૃત્યુ તરફ જાય અને હું પણ, મારું પણ મૃત્યુ થશે, પણ પછી શું, મૃત્યુ પછી મારું શું થશે એ કોઈને પડી જ નથી. જીના યહાં મરના યહાં ઇસકે સિવા જાના કહાં, આના સિવાય કોઈ બીજો ઉપદેશ નથી લોકો પાસે.
અને થોડો ઘણો જે કર્મી છે, જ્ઞાની છે, કર્મી ઇન્દ્રિય તૃપ્તિ માટે પ્રયાસ કરે છે, દેવતાઓ ઇત્યાદિ પાસે વ્રત તપ કરીને ધન ઉત્પાદિત કરે છે અને એનાથી હું સુખી થઈશ. જ્ઞાની પણ કંઈ ઈચ્છા કરે, કંઈ કંઈ સિદ્ધિ મેળવીને હું સિદ્ધિ મેળવે છે તે પણ એક ઈચ્છા કરે. પણ એક ભક્ત છે જે કર્મ જ્ઞાનીથી ઉપર છે, એની કોઈ ઈચ્છા નથી, એક જ ઈચ્છા હોય છે કે હું ભગવાનને કઈ રીતે સંતુષ્ટ કરી શકું. તો આ રીતે ભૌતિક જગતમાં જીવ કોઈ જાણવાનો પ્રયાસ જ નથી કરતો અને ભટક્યા કરે. પણ ભગવાન એટલા દયાળુ છે, આગળના શ્લોકમાં કીધું કે ભગવાન કૃપાનિધિ દયાનિધિ કહેવાય છે, કે જે જીવ સુષુપ્ત અવસ્થામાં છે એને આ ભૌતિક જગતમાં નાખે છે અને એ નાખ્યા પછી પણ ભગવાન ચૈતન્ય ગુરુ તરીકે, જેમ બ્રહ્માજીને સ્વયં ભગવાન હૃદયથી જ્ઞાન આપે છે, એ રીતના ભગવાન દરેક જીવને મોકો આપે છે. અમે રવિવારે અહીંયાથી જતા હતા, હું, ધીર દામોદર પ્રભુ, વિષ્ણુ દામોદર પ્રભુ, તો એક મંદબુદ્ધિવાળો માણસ એટલે પાગલ હતો, થેલો મૂકેલો હતો અહીંયા બેસેલો અને કૂતરા એને ભસતા હતા. તો આ પણ એને હાવ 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 કર્યા કરતો, પેલા કૂતરા પણ એને હાવ હાવ કર્યા કરતા હતા. તો વિચારતો કે આ કર્મના અનુસાર આ બધું મળે. પછી મેં રિટર્ન આવ્યા તો એમને સામો મળ્યો પાછો, હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ એવું બોલ્યા કરતો. તો મેં વિચાર્યું કે આ કોઈ આના મુખ પર કૃષ્ણનું નામ છે એટલે કોઈ આ સાધારણ નહીં, ભલે જે પણ યોનિમાં હોય, પણ ભગવાન આના પર વિશેષ કૃપા કરી છે કે એના મુખ પર કૃષ્ણનું નામ છે. મેં ધીદામણે કીધું કે આના પર નામ જાને પ્રસાદ આપવો જોઈએ, તો એને સામેથી કીધું મને પ્રસાદ આપો. પછી અમે અહીંયા આવ્યા પણ હવે પ્રસાદની વ્યવસ્થા નહીં હતી. તો જો ભગવાન કઈ રીતે આ ચૈતન્ય ગુરુ તરીકે જીવને મોકો આપે, એ ગમે તે હોય, મંદબુદ્ધિ હોય, ઓછી બુદ્ધિ હોય, બદજીવ હોય, હા, ભગવાન જીવને મોકો આપે છે આ સંસારમાં કે જીવ આ ભૌતિક સંસારમાંથી બહાર નીકળી શકે. અને જ્યારે જીવ ઈચ્છા કરે છે થોડી પણ ભગવાન પાસે જઈને કે ભગવાન મને દુઃખમય સાગરમાંથી, આ ભયાવહ સાગરમાંથી તમે બહાર કાઢો, ત્યારે ભગવાન એને આધ્યાત્મિક ગુરુ પાસે મોકલે. હા, એટલે આપણે જે પણ કંઈ સ્તુતિ કરે, જે પણ કંઈ પ્રાર્થના કરે છે, તે ભગવાનની અહૈતુક કૃપાથી આપણને થાય, આપણે સ્વયં નથી કરી શકતા. તો અહીંયા કહે છે કે તપસ્યા કરી અને મારી પ્રત્યે રહેલી તમારી જે નિષ્ઠા છે એ સર્વ મારી અહૈતુક કૃપા જ સમજવી જોઈએ. એટલે ભગવાનની કૃપા વગર જીવ કંઈ કરી શકતો નથી. પણ જીવને સ્વતંત્રતા ભગવાને આપેલી છે થોડી ઘણી, એનો જ્યારે જીવ દુરુપયોગ કરે છે, ઇન્દ્રિય ભોગ કરે છે, અને પોતાને જ અહમ મમેતી, હું જ બધું કરવાવાળો છું, ત્યારે ભગવાન આ માયાનો પડદો લાવી દે, આવરણ લાવી દે. ભગવાન કહે કે હું ગમે તેની સામે પ્રગટ નથી થતો. જય કેશવ પ્રભુ ગઈકાલનું લેક્ચર હતું તેમ. તો વિશેષ કરીને ભક્તો પર ભગવાને વિશેષ કૃપા કરી. આપણને ચૈતન્ય ગુરુ તરીકે ભગવાને જ્ઞાન પ્રદાન કર્યું અને આધ્યાત્મિક ગુરુ પણ પ્રદાન કર્યા. હવે આપણે ભક્તિમાં આવી ગયા, બધું કર્યું. હા, રવિવારે ડિસ્ટ્રીબ્યુશન હતું, મને પણ થયું કે ભાઈ ડિસ્ટ્રીબ્યુશન વગર રહી જાઓ, અડધો કલાક જાઓ, પણ જીએસટીના કામ અહીંયા હું બેસીને લેક્ચર આપું જ ઘણીવાર કે કરોડોનું કામ છોડી દેવું જોઈએ. અને હું મન મન વિચારતો હતો કે આ જીએસટીનું કામ છે, પેલું આના કરતાં તો પેલું કામ હતું અર્જન્ટ, અને આને હું લઈને બેસેલો છું એમ, પણ હવે છૂટકો નથી એવું હતું. તો વાસ્તવિક જે આપણી હૃદયથી ઈચ્છા છે તે સેવા કરવાની છે. અહીંયા પ્રભુપાદ લખે છે આમાં કે સેવા ભાવથી જ આપણે ભગવાનની નિકટ જઈ શકીશું. હા, ચૈતન્ય મહાપ્રભુ એકવાર સનાતન ગોસ્વામીને પૂછ્યું, હા, સનાતન ગોસ્વામી કે વાસ્તવિક ધર્મ શું છે? સનાતન ગોસ્વામી કહે છે કે તમે બધું જાણો છો છતાં પણ મને પૂછો છો. સનાતન ગોસ્વામીને જ પૂછેલું કે જીવે દયા, નામે રુચિ, વૈષ્ણવ સેવા એ ધર્મ. જીવ પર દયા એટલે વાસ્તવિક જે જીવ પર જે દયા છે તે છે કે એને કૃષ્ણ પ્રેમ આપો, કૃષ્ણ ભક્તિ આપી એને ભગવાનની શરણમાં લાવો, એ જ ભક્તોનું કાર્ય છે. નામે રુચિ, નામમાં રુચિ. કલિકાલે નામ સંકીર્તન, ભગવાન કળિયુગમાં નામના રૂપે અવતરિત થયા. હા, અને સ્વયં ભક્ત અવતાર લઈને ચૈતન્ય મહાપ્રભુ આપણને આ શિક્ષા પ્રદાન કરે. આપણને બીજું કોઈ વિચારવાનો મોકો જ નથી. તમે સમજો છો, એક ભક્ત છે જે વિચારે કે આ જીવન આપણે સમર્પિત જ આને માટે કરવાનું. હા, બ્રહ્માજી જે સેવા કરી રહ્યા છે એ સેવા આપણને મળેલી છે કે દરેક જીવને ભગવાનની શરણમાં લાવવા, અને એ ઉપદેશ આપણને આપે છે આ વાસ્તવિક બાહ્ય ગુરુ જે ભગવાનના પ્રતિનિધિ છે. અને ગુરુ શાસ્ત્રમાં આપ્યું છે કે સંપ્રદાયમાં હોવા જોઈએ, ગોસ્વામી હોવા જોઈએ. ગો એટલે કે ઇન્દ્રિયા અને સ્વામી એટલે કે ઇન્દ્રિયના સ્વામી. પણ અત્યારે બધા ગોદાસ છે. પ્રભુપાદ કહે છે કે બધા ઇન્દ્રિયના દાસ છે, એ વાસ્તવિક ગુરુ નથી. તો આ ઇસ્કોન સંસ્થાપક આચાર્ય એશી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદે શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ ના આધારિત બધા શિષ્યો બનાવ્યા અને એઝ it is એ જ્ઞાન પ્રદાન કર્યું અને જીવને એવો સરસ મોકો આપેલો છે કે વાસ્તવિક એ જીવનનો ઉદ્દેશ્ય જાણી શકે. આપણી પાસે સ્વયં કૃષ્ણ છે, ચૈતન્ય ગુરુ તરીકે પણ અને બાહ્ય ગુરુ તરીકે પણ. હું જ્યારે શ્લોક વાંચતો હતો ત્યારે રિયલાઇઝ કરતો હતો કે ભગવાને ગુરુ પ્રદાન કર્યા છે, એ ભગવાનથી અભિન્ન છે અને આપણને જે પણ કંઈ ઉપદેશ આપે છે, હા, તે આપણને ભગવાન આપી રહ્યા છે. પણ આ ભૌતિક જગતમાં માયા અને કળિયુગના પ્રભાવને લીધે આપણે એ પણ નથી સમજતા. કારણ કે હું આ બધું રિયલાઇઝ કરતો હતો કે ભગવાન સ્વયં ઉપસ્થિત છે આપણી સામે બાહ્ય ગુરુ તરીકે અને ઉપદેશ આપી રહ્યા છે, છતાં પણ એને હું પ્રાયોરિટી નથી આપી રહ્યો કે જે આજે ક્ષણિક છે, આ બધું ચાલ્યું જવાનું છે, આ મારી સાથે કંઈ આવવાનું નથી. જેટલું હરિનામ કરીશ, જેટલી ભગવાનની સેવા કરીશ, એટલી હું ભગવાનને પ્રસન્ન કરીશ. અને મારી ચેતના જે રીતે મારે ડેવલપ કરવી પડશે કે હું ગુરુને પ્રસન્ન કરી શકું અને જે બાહ્ય ગુરુ છે એ કોઈ સાધારણ વ્યક્તિ નથી, એ આપણે જાણીએ છીએ, આપણે એક્સેપ્ટ પણ કરીએ છીએ, એવું નથી. પણ જે રિયલાઇઝ થવું જોઈએ તે રિયલાઇઝ આપણને આ રીતે થાય કે માયામાં આપણે કેટલા ફસાયેલા છે કે આપણને ભગવાનની સેવાથી પણ દૂર રાખે છે. અને જીવ જ્યારે ઈચ્છા કરે છે કે હું આ પછી કરીશ ને પહેલાં આ કરીશ, તો આ સ્વતંત્રતાનો દુરુપયોગ મેં કર્યો. મારી ઈચ્છા છે કે ભાઈ હું પહેલાં આ કામ કરું, એટલે ભગવાને અંદરથી પરમિશન આપી હતી, ઓકે જાઓ તમે માયાની સેવા કરો. સમજ્યા? અને વાસ્તવિક એટલી મારી આ લોસ થઈ કે જે પદયાત્રામાં બધા ભક્તો હતા, ભક્તોનો સંઘ, હા, કોઈ સાધારણ વ્યક્તિ નહીં હતા. હા, ક્યાંથી એને પદયાત્રા ચાલુ કરેલી હશે, હા, કેટલી ભગવાનના પ્રચાર માટે મહેનત કરીને એનો સંગ મળવો, એના દર્શન કરવા, હા, કોઈ સાધારણ નથી. જે આ પ્રગતિનું, જે ભક્તિમાં પ્રગતિ કરવા માટેનું આ બહુ મોટું કાર્ય. હા, તો કેટલી માયા તમે જુઓ, કેટલી ખતરનાક. તો આ રીતે આપણને ચૈતન્ય ગુરુ આ રિયલાઇઝ કરાવે છે અને બાહ્ય રીતે આપણે જે પણ કંઈ કરી રહ્યા છે અને જે આપણે જોઈ નથી શકતા તે દ્વારા આપણને શિક્ષા ગુરુ, ગુરુ આપણને આ બધું બતાવે કે આમની આમ કરો, આમની આમ કરો, આમની આમ કરો. તો પ્રભુપાદ લખે છે આગળ હવે કે જીવાત્મા જ્યારે ભગવાનની દિવ્ય પ્રેમસભર સેવા કરવા ઈચ્છે છે ત્યારે ભગવાન તે ભક્તને ચૈતન્ય ગુરુ અથવા અંદરના ગુરુ રૂપે અનેક રીતે મદદ કરે છે અને એ રીતે ભક્ત ઘણા અદ્ભુત કાર્ય કરી શકે છે. હા, પ્રભુપાદને તમે જુઓ, અદ્ભુત કાર્ય. 70 વર્ષની ઉંમરે શ્રીલ પ્રભુપાદ, બધા જાણે છે ઇસ્કોનના ભક્ત, કે માલવાહક જહાજમાં ગયા, હા, એટેકો આવ્યા, લાલ સમુદ્ર પાસ કરે છે, ત્યાં ઉતરે છે ન્યુયોર્ક બંદરે, કેવી રીતના રહે છે? એક જ ફ્રીજમાં ઉપર એક માંસ મૂકે છે, માંસાહાર, અને પ્રભુપાદ નીચે એ જ ફ્રીજમાં વેજીટેબલ આઈટમ મૂકે છે. હા, એ રીતના પ્રભુપાદ પ્રચાર કરે છે. અને કેટલી ટૂંક સમયમાં શ્રીલ પ્રભુપાદે કેટલા મંદિરો સ્થાપી દીધા, હા, કેટલી વર્લ્ડની યાત્રા કરી નાખી, કેટલા ભક્તો બનાવી દીધા, જેને મ્લેચ્છ છે, જેને ભગવાન ખબર નથી ભગવાન કોણ છે, હા, સાધુ કોણ છે, ભગવદ્ ગીતા શું છે, ભાગવતમ શું છે, એને પ્રભુપાદે ધોતી કુર્તા પર અને વૈષ્ણવ બનાવી દીધા. તો આ અદ્ભુત કાર્ય કરી શકે. જે પ્રાકૃત કલ્પનાથી પર હોય છે, ભગવત કૃપાથી એક સંસારી માણસ પણ ઉચ્ચ આધ્યાત્મિક પૂર્ણતા ધરાવતી પ્રાર્થનાઓ રચી શકે છે. હા, જે રીતના ભગવત દર્શનના કોઈ લેખ લખવાનું કામ કરે છે, હા, તો એ ભગવાનની કૃપાથી એ જીવ આ ભગવાનની લીલા, કથા ઇત્યાદિનું એ વર્ણન કરે છે. એટલે ભક્તનું આ જ કાર્ય છે. આ બધી ભગવાનની કૃપા થકી જ થાય. જ્યારે જીવ આવી ઈચ્છા કરે છે ત્યારે ભગવાન એને સહાયતા કરે છે, હા, ચૈતન્ય ગુરુ તરીકે. એટલે આપણે હંમેશા સાવધાન રહેવું જોઈએ કે કોઈ પણ, હા સોરી, ચૈત્ય ગુરુ, ચૈત્ય ગુરુ, હા, ચૈત્ય ગુરુ તરીકે ભગવાન આપણને આ સહાયતા કરે. એટલે અંદર કોઈ પણ આપણને એવો વિચાર આવ્યો ભક્તિ સિવાયને, તો 100 વાર વિચાર કરી દેવો કે ભગવાન આ મારું કાર્ય તમે સ્વીકારતા નહીં, મને તમારી સેવામાં જ રાખજો. તો ભગવાન એ અવશ્ય સાંભળે જ. એટલે આ જેટલા પણ આપણને વિચાર આવે જ, પહેલાં આપણે તો અત્યારે મંગલામાં આવે જ ભગવાનની કૃપાથી, પણ પહેલાં આપણા પણ વિચાર એવા જ હતા કે કોણ મંદિરે જાય, એને કહેતા ઘરે કરી લઈએ, 5 વાગે મંગલા કરીએ, ક્યારેક 6 વાગે મંગલા, આ બધું કરતા હતા પ્રભુજી. હકીકતમાં હું પણ 6 વાગે ક્યારેક મંગલા કરતો હતો, ક્યારેક 5 વાગે કરતો હતો. પણ જેમ જેમ આપણે ઈચ્છા કરીએ છીએ શુદ્ધ ભક્તિ તરફ આગળ વધવાની, ભગવાનને પ્રાર્થના કરે, હા, એટલે ભગવાન અવશ્ય આપણી ઈચ્છા પૂરી કરે. આ મારો અનુભવ છે પ્રભુજી. અને અહીંયા શ્રીલ પ્રભુપાદ કહે છે આ રીતે. તો આ સંસારિક જીવનમાંથી આપણે બહાર નીકળવું હોય, હા, અને પૂર્ણ ભગવાનની શરણે જવું હોય, તો આપણે ગમે તે પરિસ્થિતિમાં હોઈએ ભગવાનને આપણે પ્રાર્થના કરવી જોઈએ અને પ્રયાસ પણ કરવો જોઈએ. એવું નથી ખાલી પ્રાર્થના કરવાની, પણ પ્રયાસ કરવો જોઈએ, તો અવશ્ય ભગવાન આપણી ઈચ્છા પૂર્ણ કરે ચૈતન્ય ગુરુ તરીકે, ચૈત્ય ગુરુ તરીકે. પરંતુ દિવ્ય સેવા કરવાના ભક્તના સંનિષ્ઠ પ્રયાસથી વિકાસ પામે છે. હા, પ્રયાસ કરવાથી જ આ વિકાસ પામે છે. આધ્યાત્મિક સિદ્ધિ માટે સ્વેચ્છાપૂર્વક પ્રયાસ એ જ યોગ્યતા છે. આધ્યાત્મિક સિદ્ધિ માટે સ્વેચ્છાપૂર્વક પ્રયાસ એ જ યોગ્યતા. એટલે આપણે સ્વેચ્છાએ પ્રયાસ કરવો પડશે. પણ અહીંયા આપણે ડમ મારવો પડે, ભાઈ મંગલામાં આવો, ભાઈ સેવામાં રહો, ભાઈ કાર્ટૂન ઉતારો, હા, આ કરો.
પણ આપણને આ ભગવાન કૃષ્ણ દ્વારા આ બધા ઉપદેશ અને સંદેશ આપવામાં આવે છે, કોઈને નિમિત્ત બનાવીને. સમજ્યા? આ આપણે ખાસ વિચારવું જોઈએ કે આપણને કોઈ ભક્ત કહે છે, શિક્ષા ગુરુ હોય, ગુરુ હોય કે કોઈ બીજા ભક્ત, પણ આ ભગવાન દ્વારા આપણને સંદેશ આપવામાં આવે કે આ રીતે તમે કરો. કોઈ ભક્ત એમ નથી કીધું કે વાત કરતાં કરતાં જપ કરો, વાત કરતાં કરતાં રીડિંગ કરો, એવું કોઈ ભક્ત કહેતું નથી. પણ છતાં પણ માયા કરાવે. હા, ત્યારે આપણે આ સાવધાન રહેવું જોઈએ. કેટલી વાર આપણને અહીંયા લેક્ચરમાં કહેવામાં આવે, પ્રભુજી કહે કે ભાઈ ધ્યાનપૂર્વક જપ કરો, કારણ કે એ ધ્યાનપૂર્વક જપ જ જે છે જે આપણને સેવામાં લગાડી શકે છે. આપણું ધ્યાન બીજે છે અને આપણે જપ કરી રહ્યા છે અને નથી સાંભળતા, એટલે અંદર જે ચૈત્ય ગુરુ બેઠેલા તે આપણી ઈચ્છા જાણે છે અને એ શું કરે છે, એ પ્રમાણે જ ભક્તની પ્રગતિ થાય છે. એટલે સ્વયં પ્રયાસ કરો. ધન સંપત્તિ કે શિક્ષણની ભૌતિક પ્રાપ્તિની ગણના થતી નથી. અમુક અહીંયા શ્રીલ પ્રભુપાદે આપેલા છે, શ્રીમદ ભાગવતમમાં શ્લોક આપેલા છે ચૈત્ય ગુરુના, અને ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે 10મા અધ્યાયના 10ના શ્લોકમાં, તેસામ સતતયુક્તામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ એન મામુપયાંતિ. જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. હા, આ ચૈત્ય ગુરુ આપણને આ જ્ઞાન પ્રદાન કરે છે કે જેનાથી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત, એટલે સેવાથી આપણે કદા પણ દૂર નહીં થવું જોઈએ. હા, કોઈ કારણસર કોઈ ઇમરજન્સી છે આપણે જાય તો ઠીક છે, અને જો આપણે સ્વેચ્છાપૂર્વક એ સ્વીકારતા નથી કે હવે બીજા ભક્ત કરશે, આપણે જ કર્યા કરીએ છીએ, ભગવાન આપણી આ રીતે ઈચ્છા પૂર્ણ કરશે નહીં. પણ જે સેવામાં લાગેલા છે ભગવાન કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકશો, એટલે આપણે આ ભગવાનના ધામમાં પ્રવેશ કરવા માટે યોગ્યતા પ્રાપ્ત કરે. ભગવાન આગળ કહે, તેસામ એવ અનુકંપામ અર્થમ અહમ અજ્ઞાનજનમ. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. ભગવાન આપણો અંધકાર આ દૂર કરે છે. તો આ ચૈત્ય ગુરુ અને બાહ્ય ગુરુનું રિયલાઇઝ, એના ઉપદેશો, એની વાણી આપણે સામાન્ય સમજવી જોઈએ નહીં. એટલે રોજ શ્રીલ પ્રભુપાદના લેક્ચર, હા, ગુરુ મહારાજના લેક્ચર શ્રવણ કરવા જોઈએ, કારણ કે એ સ્વયં ભગવાન આપણને ઉપદેશ આપી રહ્યા છે. પ્રભુપાદ અહીંયા લખે છે એક લેક્ચરમાં, શ્રીલ પ્રભુપાદે લેક્ચર આપેલું, અધ્યાય સ્કંદ 4 શ્લોક સંખ્યા 28 ને સ્કંદ 4 અધ્યાય 28 શ્લોક સંખ્યા 52માં. જ્યારે વ્યક્તિ ભૌતિક આસક્તિના દૂષણથી સંપૂર્ણપણે મુક્ત હોય, જે વ્યક્તિ નિષ્ઠાવાન અને શુદ્ધ છે તેને દરેકના હૃદયમાં બેઠેલા પરમાત્માના પરમાત્મા સ્વરૂપમાં પરામર્શ કરવાની તક મળે છે. પરમાત્મા હંમેશા ચૈત્ય ગુરુ, અંદરના આધ્યાત્મિક ગુરુ હોય છે અને તે બાહ્ય રીતે શિક્ષક અને દીક્ષા આપનાર આધ્યાત્મિક ગુરુ તરીકે વ્યક્તિ સમક્ષ આવે છે. આપણી સમક્ષ આવે, હા, બાહ્ય ગુરુ તરીકે. એટલે ગુરુ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, તમે સમજો. ભગવાન હૃદયમાં રહી શકે છે અને તે વ્યક્તિ સમક્ષ બહાર આવીને તેને સૂચનાઓ પણ આપી શકે છે. આમ આધ્યાત્મિક ગુરુ હૃદયમાં બેઠેલા પરમાત્માથી અલગ નથી. શુદ્ધ ભક્તનું આ કર્તવ્ય છે પ્રામાણિક આધ્યાત્મિક ગુરુના દર્શન કરવા અને હૃદયમાં રહેલા પરમાત્મા સાથે સલાહ લેવી. આ પ્રભુપાદ આ લેક્ચરમાં કે મેન મેન પોઈન્ટ હું આમાં કહું છું. જો ભક્ત આધ્યાત્મિક ગુરુના નિર્દેશોનું પાલન કરીને હૃદયમાં શુદ્ધ થાય ને આધ્યાત્મિક ગુરુના નિર્દેશોનું પાલન કરનાર નિષ્ઠાવાન ભક્ત ચોક્કસપણે પરમાત્મા તરફથી તેના હૃદયમાંથી સીધી સૂચનાઓ મેળવે. આમ એક નિષ્ઠાવાન ભક્તને હંમેશા આધ્યાત્મિક ગુરુ અને પરમાત્મા દ્વારા સીધી કે આડકતરી રીતે મદદ કરવામાં આવે. એટલે જ્યારે શુદ્ધ ભક્ત આ ઈચ્છા કરે ભગવાનની સેવા માટે, એટલે ભગવાન આ રીતે મદદ કરે દરેક રીતે અને એનું કાર્ય સંપૂર્ણ થાય. આ છે વિશ્વાસ. કૃષ્ણ દરેકના હૃદયમાં ચૈત્ય ગુરુ તરીકે, અંદરના આધ્યાત્મિક ગુરુ તરીકે સ્થિત છે. જ્યારે તેઓ કોઈ ભાગ્યશાળી બદ્ધ આત્મા પર દયાળુ હોય છે ત્યારે તેઓ વ્યક્તિગત રીતે ભક્તિમાં, સેવામાં પ્રગતિ કરવાનો પાઠ આપે છે. વ્યક્તિને અંદરના પરમાત્મા તરીકે અને બહારના આધ્યાત્મિક ગુરુ તરીકે સૂચના આપે. ભગવાન કૃષ્ણ ધન દોલત માટે નથી આપતા કે આ જીવને કૃપા કરે છે કે વિશેષ કરીને એને હું બાહ્ય ગુરુ તરીકે ઉપસ્થિત થાવ અને એને મારી શરણમાં લાવું. આ વાસ્તવિકતા છે અને એ આપણને આ શ્રીલ પ્રભુપાદની કૃપાથી મળેલી. એટલે આપણે જે પણ કંઈ કાર્ય કરી રહ્યા છે જીવનમાં, દિવસમાં, તેમાં આપણે વિચાર કરવો જોઈએ કે કેટલું કૃષ્ણ પ્રિયર્થે આપણે કાર્ય કર્યું છે અને મારો કેટલો સમય મેં માયામાં આપેલો છે, કેટલું ગુરુને શરણાગત છું, ગુરુને કઈ રીતે હું પ્રસન્ન કરી શકું છું. હા, ગુરુને પ્રસન્ન કરવાનો એક જ ઉદ્દેશ્ય છે કે ગુરુની આજ્ઞાનું નિષ્ઠાપૂર્વક પાલન કરું. હા, અને ભગવાન સ્વયં કહે છે કે આધ્યાત્મિક ગુરુ પણ હું જ છું.
એટલે આધ્યાત્મિક ગુરુ તરીકે જે પણ આપણને આધ્યાત્મિક ગુરુ કઈ સલાહ આપે છે, હા, કઈ ઉપદેશ આપે છે, તેને આપણે જો ગંભીરતાથી લઈએ, એ જે પણ હોય, તો આપણે આ રીતે ભગવાનને પ્રસન્ન કરીને ધીરે ધીરે આપણે શું કરીશું? આ વૈરાગ્ય તરફ આગળ વધીશું. નકર આ સંસારના મોહ માયામાંથી આપણે નીકળીશું નહીં. એટલે એવો ભક્તોનો સંગ કરવો જોઈએ જે વાસ્તવિક આપણને ભગવાન તરફ આકર્ષિત કરે, ભગવાનની સેવા તરફ આકર્ષિત કરે. અને ભગવાનની સેવા વગર આપણે નહીં તો આધ્યાત્મિક ગુરુને રિયલાઇઝ કરી શકશું, નહીં તો ચૈત્ય ગુરુનું રિયલાઇઝ કરી શકશું, નહીં તો ભક્તિનું આસ્વાદન કરી શકશું. એટલે આ છે પ્રેમમય સેવા. પ્રેમમય સેવા દ્વારા જ આપણે ભગવાનને જાણી શકીએ છીએ. તો ચૈત્ય ગુરુ અને બાહ્ય ગુરુ અભિન્ન છે. આપણી સમક્ષ કૃષ્ણ આવી ગયા હોય, આપણી એટલી યોગ્યતા નથી પણ કે બધું છોડી દો. આપણે ખાલી ગુરુ મહારાજનો દાખલો, જો ગુરુ મહારાજ આવવાના છે તો આપણે બધા કામ ધંધા છોડી દો, નહીં ગુરુ મહારાજ આવવાના, ગુરુ મહારાજ આવવાના. પણ ગુરુ મહારાજ ઉપસ્થિત નથી, પણ વાણી સેવા દ્વારા આપણને ગુરુ ઉપદેશ આપે. એટલે દરેક જગ્યાએની અનુભૂતિ કરવી જોઈએ, એ હોય કે નહીં હોય, અને એ રીતે એ આપણી સમક્ષ છે, એ રીતે આપણે એની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ.